નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V M G news અમદાવાદ. વાઘોડિયા નગરપાલિકામાં ટેન્ડર પ્રક્રિયામાં ગોટાળા થયાનું અનુમાન સામે આવ્યું છે. વિસ્તારમાં વાત કરવામાં આવે તો વાઘોડિયા નગરપાલિકાના અધિકારી દ્વારા આશરે ત્રણ માસ અગાઉ અલગ અલગ મટીરિયલ્સ ખરીદીની ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી, જેની જે બાબત નગરપાલિકા દ્વારા સમાચાર પત્રમાં જાહેરાત કરી બહાર પાડી જુદા જુદા ટેન્ડરના ભાવપત્રક મંગાવવામાં આવ્યા હતા. ત્યારે આજે લાંબા સમય બાદ ટેન્ડરના વેન્ડરોએ નગરપાલિકામાં તપાસ કરવામાં આવી હતી. ત્યારે તપાસ બાદ ટેન્ડર વેન્ડર એક નગરપાલિકા દ્વારા લેખિતથી માહિતી આપવામાં આવી હતી કે ઇલેક્ટ્રિક સામાન ખરીદીનું ટેન્ડર વધારે ભાવના કારણે કેન્સલ કરવામાં આવ્યું તેવી જાણ ઇલેક્ટ્રિક વેન્ડરને કરવામાં આવી. આ બાબતે ઇલેક્ટ્રિક સપ્લાયરે વાઘોડિયા નગરપાલિકા ચીફ ઓફિસર પાસે ટેન્ડર બાબતે પૂછપરછ કરવામાં આવી. ત્યારે નગરપાલિકા ચીફ ઓફિસર જવાબ આપવાને બદલે રૂમમાં બંધ કરી વેન્ડરને બહાર બેસાડી રાખવામાં આવ્યા હતા. થોડી ક્ષણ માટે ચીફ ઓફિસર બહાર આવી વેન્ડરની રજૂઆત કરી, જેમાં આ બાબતે હાજર મીડિયાને કોઈ પણ માહિતી આપવાનો ઇનકાર કરી દરવાજો બંધ કરી ફરી ઓફિસમાં જવાનો રસ રાખ્યો હતો. જેથી વાઘોડિયા નગરપાલિકાના ચીફ ઓફિસરનો તમામ મીડિયાને કડવો અનુભવ થવા પામ્યો છે. જેથી ટેન્ડર પ્રક્રિયા બાબતે મીડિયાને માહિતી નહીં આપવા માટેનું રહસ્ય શું હોઈ શકે તેમ જણાતા તેમજ મીડિયાના તમામ પત્રકારોમાં ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
હું વાઘોડિયા ઇલેક્ટ્રિક હાઉસનો ઓનર છું. ઓગસ્ટ મહિનામાં અમે ઇલેક્ટ્રિક મટીરિયલના સપ્લાયને લઈને નગરપાલિકામાં ટેન્ડર જાહેર કર્યું હતું. ટેન્ડર અમે મોકલાવ્યું હતું. ટેન્ડર આપ્યા પછી ત્રણ મહિના પછી અમને જાણ કરવામાં આવી કે તમારું ટેન્ડર વધારે ભાવના કારણે રિજેક્ટ થયેલું છે. હવે જે તે દિવસે અમે જાણ કરવા અહીંયા પહોંચ્યા, સાહેબશ્રીને મળ્યા, તે દિવસે સાહેબે અમને કીધું કે તમારું જે ટેન્ડર છે એ બધું ભાવ વધારાને કારણે રિજેક્ટ થયેલું છે. અને અમે જ્યારે સાહેબને મળવા આવ્યા એ પહેલાં અમે રજા ચિઠ્ઠી આપી કે સાહેબ, અમે તમને મળવા આવીએ, તો સાહેબે એક કલાક અમને બહાર ઊભા રાખ્યા અને ઓફિસનો દરવાજો બંધ રાખ્યો હતો. અને ઓફિસનો દરવાજો બંધ રાખ્યા પછી અમને સાહેબ મળવા આવ્યા ત્યારે એમને મૌખિકમાં અમને કીધું કે જે ટેન્ડર હોય એ બધાની સામે ઓપન ના થાય અને તમારું ટેન્ડર જે ભાવ વધારાને કારણે રિજેક્ટ થયું છે એ અમારા અંડરમાં આવે. અને સાહેબે આવું કીધા પછી એવું કીધું કે તમારે લેખિતમાં અમને આપવી પડશે અરજી. લેખિતમાં અરજી આપ્યા પછી તમારે લેખિતમાં અમને જવાબ આપશું કે તમારા અરજીનો શું જવાબ હશે અને તમારું ટેન્ડર કયા કારણોસર રિજેક્ટ થયેલું છે તમને પછી કહીશું. આ રીતે સાહેબે અમને પણ જવાબ આપ્યો, સેમ જવાબ આવો સાહેબે મીડિયાને પણ આપ્યો કે તમારે પણ લેખિતમાં આપવું પડશે ને તમને લેખિતમાં જવાબ મળશે. એટલે સાહેબે અમને મૌખિકમાં એવું કંઈક જવાબ આપ્યો નહીં કે તમારું આ ટેન્ડર કઈ રીતે રિજેક્ટ થયેલું છે. ધારાસભ્ય પણ આમાં ખાસ ધ્યાન આપે કે ઇલેક્ટ્રિક મટીરિયલનું અમે ટેન્ડર ભર્યું હતું, પણ ઇલેક્ટ્રિક મટીરિયલ સિવાય પણ બીજા ખાસા બધા એવા ટેન્ડર અહીંયા રજૂ કરવા આવ્યા છે. જો અમારા જે ટેન્ડરમાં જો આવું થતું હશે કે વગર બધાને બતાવ્યા સિવાય કોનો ભાવ વધારે છે, કોનો ભાવ ઓછો છે અને પાસ થઈ જતો, તો બીજા બધા કેટેગરીમાં પણ આ જ વસ્તુ થતી હશે કે ટેન્ડર એ લોકોનું ડાયરેક્ટ એ લોકો જાતે જ રિજેક્ટ કરી દે છે કોઈને જાણ કર્યા વગર અને ડાયરેક્ટ નોટિસ મોકલી દે છે. એ વાત.
ખુલાસો કરવાનો હોય, અરજદાર હોય, એને પોતાનો વિગતનો કંઈ ખુલાસો કરવાનો એ બાબતે ખુલાસો આપવામાં આવે છે. પરંતુ રહી આ પત્રકારની છે, જે વાઘોડિયામાં જે ટેન્ડર પ્રક્રિયા માટે મામલો આવ્યો હતો, હવે અરજદાર પોતે પૂછી રહ્યા હતા અને ત્યારબાદ જે મીડિયા પણ કહેવામાં આવ્યું કે ભાઈ આ બાબતે શું હકીકત છે, તો સાહેબને મેં પૂછ્યું કે આ રીતનું કંઈક હોતું નથી અને એમાં કોઈક બધા ટેન્ડરોને બોલાવવામાં આવતા નથી. તો મેં કીધું સર એ બાબતે અમને એક બાઇટ આપી દો, તો બાઇટ પણ આપવાની ના પડી. તો પત્રકારને શું અમને માહિતી ખબર પડે કે ભાઈ આ રીતની અંદર મેટર છે? અમે તો અરજદાર અમારી બાજુ બરાબર છે, અધિકારી બરાબર છે, તો અમારે જે બેલેન્સિંગ કરવાનું આવે છે, સાચો અમારે જે ખોરવાનું આવે છે કે ભાઈ માહિતી શું છે, હું ખુલાસો કરવાનો છે, એ પણ અમને આપી શક્યા નથી. એટલે મેં અમે કીધું કે આ બાબતે અમને કંઈક માહિતી આપો, તો કે હું બાઇટ નહીં આપું, તો બાઇટ પણ અમને આપવામાં આવી નથી.
ત્યારે હું સાહેબને મળવા ગયો કે ભાઈ, પહેલાં પટાવાળાને કીધું કે સાહેબને કહો કે મીડિયા કર્મીના પ્રમુખ આવ્યા છે, એમને દસ મિનિટ તમારી જોડે ચર્ચા કરવી છે. તો એમને કીધું કે અમને તમે બહાર બેસો, હું તમને બોલાવું છું. પછી પછી પાંચ કલાક પછી બહાર આવ્યા અને એમની જોડે અમે ચર્ચા કે ભાઈ, આ ટેન્ડરની પ્રક્રિયા શું છે? તો કે તમને ખબર ના પડે, તમારી પાસે રૂલ્સ છે કોઈ, અમે જે કહીએ એ જ ફાઇનલ છે. કે આજે તમારી પાસે ટેન્ડરની પ્રક્રિયા એવું નથી હોતું કે તમારી રૂબરૂમાં જ ખોલવામાં આવે. આવું ઉદ્ધત વર્તન કરીને મીડિયા જોડે, અને અમે કીધું કે એક બાઇટ આપી દો, તો એ બાઇટ આપવા બી તૈયાર.
અને મીડિયાને સહકાર આપવો જોઈએ કે ભાઈ શું માહિતી છે, માહિતી જ માગીએ છીએ આપણે, તો માહિતી અમને પૂરી પાડવી જોઈએ. પણ એ માહિતી પૂરી નથી પાડતા, તો કારણ શું છે એ જાણવું જરૂરી છે.